એ રામે રામ બધા ડાયરાને, સ્વાગત છે તમારું ફરી એકવાર કૌશલ કિંગમાં અને હું આવી ગયો છું એક નવા વ્લોગ વિડીયોઝની સાથે. ભાઈ તમને એમ થાય ભાઈ આ નાહી ધોઈને આજ તૈયાર કેમ થઈ ગયા વહેલા? ભાઈ વહેલી સવારે આપણે છે ને નાહી ધોઈને તૈયાર થઈ, કેમ કે આપણા ભત્રીજાને ભાઈ આજ લગ્ન છે, તો ભાઈ લગ્નમાં આપણે ભાઈ એને કામકાજ કરવું પડશે, એટલે ભાઈ વહેલી સવારે તૈયાર થઈને આપણે ખાયઘા નીકળી જવાની. પણ મેં કીધું જરાક મારા સબસ્ક્રાઈબરને બતાવી તો બરોબર. તો હાલો ડાયરેક્ટ જાય લગ્નમાં, બરોબર, અહીંયા પૂગી જજો. આ લોકોને ભાઈ ફોટા જ પાડતા નથી આવડતા, એકેયને બહાર કાઢ્યા જેવા નથી હરામ. એકેય લોકો હું છે પણ પાડતા ના હો તો હું.
આ કેમેરામેન Kaushal king.
એ મારો ના લે, મારો ના લે. 2829, 2829 Instagram ID.
આવી ગયો સ્ટીકર અંદર વહી ગયું, દેખાય છે?
ના ચાલુ જ છે, કોઈ બોલતા નહીં ભાઈ, કોઈ બોલતા નહીં ભાઈ.
Kaushal, પીઠીની તૈયારી છે ભાઈ. પીઠીનું હળદર છે, કહી દેજે કૌશલ.
હવે ઓલો સ્ટોપ કરી દઉં, ઓલો આવે ને દઈને ડાયરેક્ટ ચાલુ કરું. તમારો લેવો ને પાછળ ખાલી હાથ આમ રિવર્સમાં લીજો, એમને એમ ખાલી હાથ જ. હા એમ. હા એમ. બે હાલશે. હું અહીંથી લઈ લઉં થોડુંક, એટલે પછી તમને દઈ દઉં કે ડાયરેક્ટ જ લઈ લઉં?
ના ના, તો લેતો જ આવી, મારે કાંઈ નથી લેવી.
વિડીયો ઉતરે.
અય, આમ આમ કરજે, અધારે વધારે. રેડી. બાર ભીખાના પગ હલે હો.
પપ્પા, રૂમાલ દે.
રેડી, હાલ.
હે?
બોલ દે કે ભાઈ ચાય બનાવવા રહી હે.
ભાઈ બોલતો રહે.
તો કેમ છો મિત્રો? ભાઈ, તમે મારો વ્લોગ આગળ જોતા જોતા ક્યાંય વયા નતા ગયા ને? મને એટલો ભરોસો, મારા સબસ્ક્રાઈબર મારો આખો વ્લોગ જોયા વગર ક્યાંય જાય જ નહીં. તો ભાઈ, તમને આગળ સવારે વ્લોગમાં નહોતું કીધું કે ભાઈ આપણે આજ સવારે વહેલી સવારે ભત્રીજાના લગ્ન અહીંયા જવાની, તો ભાઈ એ લગ્ન અને આજે માંડવો હતો પરમ દિવસે અને ગઈકાલે ભાઈ જાન જઈ હતી. એ તમે આગળ જરાક વ્લોગમાં અમુક સીનો જોયા હશે, તો એ બધું પતી ગયા. બીજે દિવસ ભાઈ સાંજ પડી ગઈ અને હું જોઈ લ્યો આમ તૂટેલ ફાટેલ જર્સી લઈને, જર્સી પહેરીને બેઠો હું. જોઈએ ભાઈ, ટાઢ એવી પડેલા આપણા ભાઈ ગમે એ પહેરી લે, એમાં કાંઈ ઓલું ન મળે આપણે.
તો ભાઈ, આ વ્લોગમાં તમને મજા આવી તો સારામાં કોમેન્ટ કરી નાખજો અને ભાઈ, ચેનલને જરાક શેર કરી નાખજો અને ચેનલમાં ભાઈ નવા આવ્યા હોય તો જરાક સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીશું એક નવા વ્લોગ વીડિયો સાથે, ત્યાં સુધી બધાને રામે રામ ડાયરા.